અરવલ્લી જિલ્લાના ભિલોડા નગર સરસ્વતી નમકીનના ચવાણા પેકેટમાંથી મરેલી ગરોળી નીકળતા ભારે ચકચાર. સ્વાદિષ્ટ નમકીન ખાતા લોકો પહેલા ચેતજો. સરસ્વતી નમકીનના પેકેટ ઉપર સ્વાદ ઉસકા લાજવાબ લખ્યું હતું અને અંદરથી નીકળી મરેલી ગરોળી. મહિલા ચોંકી ઉઠી. બનાસકાંઠા અરવલ્લી જિલ્લાના ફૂડ એન્ડ ડ્રગ્સ તંત્ર નિંદ્રાધીન. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી હોટલ ફૂડ અને નમકીનમાં પેકેજિંગમાં જીવજંતુઓ નીકળવાની ઘટનાઓ સતત બહાર આવતા લોકો હવે બહારનું ખાતા પહેલા વિચારમાં મુકાઈ ગયા છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા નગરની સરસ્વતી નમકીનના ચવાણાના પેકેટમાંથી મરેલી ગરોળી નીકળતા ભારે ચકચાર મચી છે. સરસ્વતી નમકીનની ઘોર બેદરકારી સામે આવતા ભિલોડા પંથકમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતી સરસ્વતી નમકીન સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પ્રબળ બની છે. ભિલોડામાં રહેતા જમકુબેન મસ્તાનભાઈ નટ નામની મહિલા તેમના બાળકોને ભૂખ લાગતા સહકારી જીનના આવેલી સરસ્વતી નમકીનના મિશ્ર ચવાણાનું પેકેટ લઈ આવી હતી. નમકીનનું પેકેટ નાસ્તા માટે પ્લેટમાં ઠાલવતા જ મહિલા ચવાણામાં મૃત ગરોળી જોતા ગભરાઈ ગઈ હતી. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
હું જમકુબેન મસ્તાનભાઈ નટ, ગામ ભિલોડા, રહેવાસી ગોવિનગર. આજે લારી પર નથી ગઈ એટલે ઘરે હતી, એટલે વિચાર થઈ ગયો કે છોકરાને બધાને ચવાણું લઈને ખવડાવવું એમ વિચાર હતો. તો છોકરાને મેં ચવાણા લેવા મોકલ્યા. ઇનામોયથી અમે ચવાણા લાયા, ઇનામોયથી ગિલોડી નીકળી છે. છોકરાને કંઈ થઈ જાય તો એની જવાબદારી કોની? આવી રીતે મિસ્ટિંગ કરીને ખવડાવે તો છોકરાને કંઈ બી થઈ શકે ખરું.